Friends, welcome to Meaning in Gujarati channel. Catalyst. Catalyst શબ્દનો અર્થ ઉત્પ્રેરક, ઉદ્દીપક કે ઉત્પ્રેરક સહાયક, ઉત્તેજક, જેમાં કોઈપણ પદાર્થ પોતાનામાં કોઈપણ પ્રક્રિયા થવા ન દેતા માત્ર પરિવર્તનમાં સહાય કરે તેવું રાસાયણિક પરિવર્તન થાય એવી અસર ઉપજાવનારું પદાર્થ કે પરિવર્તન લાવનાર વ્યક્તિ કે વસ્તુ થાય છે. Catalyst શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The women are the catalyst in this story. એટલે કે આ વાર્તામાં મહિલાઓ ઉત્પ્રેરક છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Chlorine will act as a catalyst. એટલે કે ક્લોરીન ઉદ્દીપક તરીકે કામ કરશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.